માટે મારો પ્રથમ પ્રશ્ન છે, તમારા ગામ અને શાળા વિશે કંઈ જણાવો ને.
મારા ગામનું નામ vejma છે. મારા ગામમાં એક શાળા છે, તેનું નામ vejma પ્રાથમિક શાળા છે. મારા ગામમાં બધી જગ્યાએ હરિયાળી છે. મારી શાળામાં ત્રણ માળની શાળા છે. હું આઠમા ધોરણમાં ભણું છું. મને અંગ્રેજી વિષય ખૂબ ગમે છે.
ખૂબ સરસ. તમારા પ્રાથમિક શિક્ષણમાં સૌથી વધુ આનંદ કયા ધોરણમાં આવ્યો? કયા વિદ્યાર્થી અને શિક્ષકોમાં તમારા માટે આદર્શ છે?
મને ધોરણ 7માં ખૂબ આનંદ આવ્યો અને મારી પ્રિય વિદ્યાર્થીની રેણુકા છે અને દિનેશ છે.
તમે મોટા થઈને શું બનવા ઈચ્છો છો?
ડૉક્ટર.
શિક્ષક દિવસે તમે આચાર્ય થવા ઈચ્છો છો તો શું આયોજન કરશો?